નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ આઠ અગિયાર બે હજાર પચીસ, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું અઠ્યાવીસોથી સાડત્રીસો પચાસ રૂપિયા, સિંગદાણા નવસોથી બારસો છ રૂપિયા, એરંડા અગિયારસોથી અગિયારસો રૂપિયા, ચણા નવસોથી અગિયારસો એકવીસ રૂપિયા, મેથી પાંચસો પચાસથી નવસો રૂપિયા, અડદ નવસોથી બારસો નેવું રૂપિયા, મગ છસો નવ્વાણુંથી ચૌદસો રૂપિયા, તુવેર સાતસોથી તેરસો એક રૂપિયા, ધાણા નવસોથી બારસો છન્નું રૂપિયા, સોયાબીન સાતસો નેવુંથી આઠસો એકસઠ રૂપિયા, લસણ ત્રણસોથી સાતસો રૂપિયા, બાજરી ત્રણસોથી ચારસો એકવીસ રૂપિયા, તલ કાળા પચીસો પંચાવનથી ચુમ્માલીસો ચાલીસ રૂપિયા, તલ સફેદ સત્તરસોથી ત્રેવીસો પંદર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સિત્તેરથી પાંચસો પંચોતેર રૂપિયા, ઘઉં લોકવન ચારસો એકતાલીસથી પાંચસો ઓગણચાલીસ રૂપિયા, કપાસ એક હજારથી ચૌદસો નેવું રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.